નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા આપની સમક્ષ આજે હું મારો જે વાઢિયા માટેનો મલમ છે અને એક કુષ્ઠદીન સાબુ છે એ વિશે વાત કરવાનો છું. ગમે એવા પગની અંદર શીરા પડી ગયા હોય, લોહી પડતું હોય, ગમે એ પગની સમસ્યા સાંભળી ઉખડતી હોય, આમ એટલા શીરા પડી ગયા હોય, લોહી પડતું હોય ને, તો આ મલમથી 100% ફાયદો કરે છે. આવા અનેક ગ્રાહકના રિન્યુ મેં મેળવ્યા છે. એની માટે કરવાનું પહેલાં આ કુષ્ઠીન સાબુ છે. ઘણા લોકો સ્પેશિયલ લાવવા માટે મંગવે છે, પણ હું આ જે ગ્રાહકને આપું, મારા કસ્ટમરોને કહું, પહેલાં આમથી પગ ધોઈ નાખવાના, એટલે ચામડી હોય ને એકદમ કૂણી પડી જાય, એકદમ કૂણી, ખંજવાળ આવતી હોય છે એ વહી જાય. અને પછી સાંજે હુવે ત્યારે આ મલમ લગાડવાનો. જ્યારથી શરૂ કરે ને ત્યારથી સવારમાંથી જ એને ફરક બતાવી દે. એટલું બધું કામ સરસ છે. અને ચામડી માટેની કોઈ તકલીફ હોય, આમ શરીરમાં ખંજવાળ આવતી હોય, ખોડો હોય, ઉંદરી જેવું થઈ ગયું હોય, સોરિયાસી હોય, આ હાબુ એમાં હોય તેને હાલે છે આ હાબુ. અને આ હું સેટ આપું છું એટલે 100% રિઝલ્ટ મળે છે. એટલે અવશ્ય વાપરવાનો આગ્રહ રાખજો. અને ઓનલાઈન કુરિયર મળી જાય, કદાચ બહાર રહેતા હશો તો કુરિયર પણ કરી આપીએ છીએ. તો મારી ચેનલનું નામ છે Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા, એટલે અવશ્ય ખરીદી કરવાનો આગ્રહ રાખજો. જય ગૌ માતા.